બનાસકાંઠા જિલ્લાના સુઈગામ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. સુઈગામ તાલુકાના ઉચોસણ ગામે સોળ અને સત્તર તારીખે તાજિયા જુલુસ પર્વની ઉજવણી કરવામાં આવશે. સુઈગામ પોલીસ સ્ટેશન ખાતે આર એમ ચાવડા પીએસઆઈ સાથે ઉચોસણ ગામના લોકોએ શાંતિ સમિતિની બેઠક યોજી હતી, જેમાં તાજિયા પર્વ નિમિત્તે પોલીસ દ્વારા બંદોબસ્ત સાથે આ પર્વની ઉજવણી કરવામાં આવશે. ત્યારે ઉચોસણ ગામે મુસ્લિમ સમાજના સોળ અને સત્તર તારીખે તાજિયા જુલુસના પર્વની ઉજવણી કરવામાં આવશે, જેમાં સુઈગામ પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ સાથે ઉચોસણ ગામના આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી, જેમાં શાંતિ જળવાઈ રહે તે માટે સુઈગામ પોલીસ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ સોળ અને સત્તર એમ બે દિવસ મુસ્લિમ સમાજ દ્વારા તાજિયા મોહરમના પર્વની ઉજવણી કરવામાં આવશે, જેને લઈને સુઈગામ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉચોસણ ગામના મલેક અતુભા, મલેક નસરત ખાન, ચૌધરી સમાજના અગ્રણી ઉકાભા સહિતના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં દર વર્ષે તાજિયા મોહરમ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે હિન્દુ મુસ્લિમ એક ભાઈચારાના ભાવના રાખીને આ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરતા હોય છે.